ભક્તની અને ભગવાનની આજ તો ખૂબી છે. ક્યારેક ભક્ત ભગવાનને એવા સંકટમાં મૂકી દે છે કે ભગવાનને ઉઘાડા પગે દોડવું પડે છે, અને ક્યારેક ભગવાન ભક્તની એવી કસોટી કરે છે કે જેવા તેવાના તો કાળજા કકડી જાય. એટલે જ તો ભક્તિને ખાંડાની ધાર કહે છે. હવે કહેવાય છે કે એક દિવસ રામદેવજી મહારાજ સંન્યાસીનો વેશ લઈને લીલોડા ઘોડા ઉપર બેસીને વનવગડામાં જ્યાં હરજી ભાટી બકરા ચરાવે છે ત્યાં આવ્યા. અને આજે હરજી ભજનમાં એવો લીન થઈ ગયેલો કે વગડો વીંધીને છેક છેડે પહોંચી ગયો. ત્યાં ચરવાનું તો ઠીક હતું, પણ આજુબાજુમાં ક્યાંય પાણી પણ ન હતું. એક નાની તલાવડી હતી, પણ એ પણ સુકાઈ ગયેલી. અને હરજીને એમ કે બપોર સુધી બકરા ભલે ચરે, બપોરે પાછા વળી જઈશું. આમ વિચારીને હરજી એક બાવળિયા નીચે બેઠો અને ત્યાં તો ભગવા વેશધારી સંતને આવતા જોયા. લીલુડો ઘોડો છે.